રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત જોડિયા તાલુકામાં મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં જોડિયા ખાતે તારીખ છ તેમજ સાત બે હજાર ચોવીસના રોજ આયોજન કરવામાં આવેલ હતું. તારીખ છ બાર બે હજાર ચોવીસના રોજ અધિકારી તેમજ પદાધિકારીઓના ઉપસ્થિતિમાં ખેડૂતોને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવેલ. કૃષિ મહોત્સવની રૂપરેખા જોઈએ તો કૃષિ પ્રદર્શન, સ્ટે સસ્ટેનેબલ ફાર્મિંગ, ખેતી અને બાગાયત પાકના મૂલ્યવૃદ્ધિ જેવા વિષયોને આવરી લે તે કૃષિ પરિસંવાદ, સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર એવોર્ડનું વિતરણ, પશુ આરોગ્ય મેળા, પ્રાકૃતિક કૃષિ મોડેલ ફાર્મની મુલાકાત. આમ જોડિયા તાલુકામાં તારીખ છ બાર બે હજાર ચોવીસના રોજ અધિકારી તેમજ પદાધિકારીના ઉપસ્થિતિમાં ખેડૂતોનું પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવેલ હતા, તેમજ સમયને અનુલક્ષીને યોગ્ય ઉદ્બોધન કરવામાં આવેલ હતું.
એમાં આવતા રોગ જીવાત ભર ઉનાળામાં અમારી સાથે રહી અને ખૂબ મહેનત કરી છે એવા જુનેજા સાહેબ, જિલ્લામાંથી પધારેલા આપણા ખેતીવાડીમાંથી પધારેલા પ્રજાપતિ સાહેબ, તાલુકાના વરિષ્ઠ અધિકારીશ્રીઓ અને આજના કાર્યક્રમમાં ઉપસ્થિત પ્રગતિશીલ ખેડૂતો, સરપંચશ્રીઓ, પ્રાકૃતિક ખેતી કરતા સૌ ખેડૂત ભાઈઓ, માતાઓ અને બહેનો, આપણે સૌ જાણીએ છીએ આ રાજ્યમાં આદરણીય નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી હતા, જો હું ભૂલતો ન હોઉં તો ત્યારથી જ આ રાજ્યમાં કિસાનોની આવકમાં વધારો થાય, સુવ્યવસ્થિત અને વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેડૂતો ખેતી કરતા થાય, ખેતીમાં જે જે પાકોનું વાવેતર કરે અને એ વાવેતરમાં એની ઉત્પાદકતા વધે અને ખેતીમાં જે લાગત ખર્ચ આવે છે એ ખર્ચમાં કેમ ઘટાડો થાય, આનું વ્યવસ્થિત રૂપે ખેડૂતોને માર્ગદર્શન મળી રહે. આના ભાગરૂપે બે હજાર પાંચ કે છ થી આ રાજ્યમાં આપણે અહીં ઘણા વડીલો ઉપસ્થિત છે, એમના પણ ધ્યાનમાં હશે કે અખાત્રીજના દિવસે ભર ઉનાળે આ રાજ્યમાં તમામ જગ્યાએ તાલુકા પ્લેસ ઉપર કૃષિ રથનું આયોજન થાય અને એ કૃષિ રથમાં રાજ્યના ઉચ્ચ શિક્ષણ મેળવનારા ખેતી પાકમાં એમાં આવતા રોગ જીવાત માટેના એના નિયંત્રણ માટેના તજજ્ઞ અધિકારીઓ વૈજ્ઞાનિકો અને તાલુકાના આગેવાનો, પદાધિકારીઓ આ સૌ અખાત્રીજના દિવસથી જ ગામડે નીકળી પડે. લોકોને મન હોય કે ના હોય, અમારા ગ્રામસેવકો, આગેવાનો થોડા ઘણા ગણ્યા ગાંઠા લોકોને એકત્રિત કરે અને એ ભર ઉનાળે બે હજાર પાંચથી સરકાર શ્રી આદરણીય નરેન્દ્રભાઈના જે વિઝન સ્વરૂપે જે કૃષિ રથો ચાલુ થયા અને એના જ ભાગરૂપે રાજ્યમાં હમણાં પાછલા વર્ષોમાં આપણે કૃષિ મહોત્સવના સ્વરૂપે આ ઉજવી રહ્યા છીએ. ત્યારે મિત્રો, સરકારશ્રીની અને ખાસ કરીને
ગાય આગળ છે, ત્રણ લીટર તો દૂધ હોય છે. તો મરઘી પાલન છે, મરઘી પાલન તો પશુપાલન, ત્યારબાદ એક બકરા પાલન બકરી પાલન માલધારી માટે દસ વત્તા એક એવી બકરા પાલનની યોજના છે. જેમને કોઈ નોકરીઓ છે નહીં અને લોકોને બકરી પાલનમાં રસ છે, એના માટે દસ વત્તા એક બકરા એકમ યોજના છે. બકરાનું બ્રીડ બનાવવાનું હોય છે. એમાં સરકાર દસ બકરી અને એક બોકડો એવી રીતે અગિયાર બકરા પશુપાલનનું ટાર્ગેટ
હા સાહેબ, ત્યાં તમારે પાણી ન પાવું પડે. આ વિસ્તાર અમારો એવો છે ને,
છે.
એમાં ચણામાં પાણીની જરૂર ન પડે.
ઉગાડી દેવાનું એમને વગર પાણી થઈ જાય. હા, ક્યારે પાણી નહીં પાવાનું. એ વિસ્તાર એવો છે. અજમો પણ એમ થાય, વગર પાણીએ વાવી દેવાનો અને અત્યારે થવા તૈયાર થવા આવ્યો. અને ચણા બી એમ જ થાય, પાણી નહીં પાવાનું સાહેબ ક્યારે, બધાય વગર પાણીએ થાય. એ વિસ્તાર આખો એવો બેલ્ટ છે મારો. મારો વિસ્તાર આઠ દસ ગામ આવે.
ખોરાકના સાધનો, ત્યાર પછી ટકા સહાય હતી.
હા, ચોમાસામાં.
એમાંથી સુધારો કરીને સો એ સો ટકા સરકાર દ્વારા આ રકમ ભોગવવામાં આવે છે. એમાં જો લાભાર્થી એમને બરોબર માટે વારો આવે તો એમાં પચાસ ટકા અને પચાસ કિલોની ખાંડ એમની પાલવવાની બે એ પણ ફ્રી.
ભાઈ હવે
એવું પણ તમે ઓપ્શનલ હોય છે, લેવું હોય તો ભલે, ના લેવું હોય તો ભલે, પણ શેડ માટે મોટી સહાય છે, શેડ બનાવવા માટે. તો બાળ દુધાળા પશુનું જેને ખરેખર પશુપાલન કરવું હોય એમના માટે સારી યોજના છે સ્વરોજગારી હેતુ બાળ દુધાળા પશુ. એ પણ એના ટાર્ગેટ હોય છે, લક્ષ્યાંક હોય છે અને હાલાર દૂધ ઉત્પાદક સંઘ તરફથી અમલીકરણ કરવામાં આવે છે. એમને એવું લાગે કે આ પશુપાલક ખરેખર આ યોજના માટે અરજી કરે છે તો એમને તમને પસંદ કરશે, અધરવાઇઝ રિજેક્ટ કરશે. ઘણા લોકો અરજી કરી દે ને પછી ધંધો બીજો.
એમના તરફથી આખે આખી બાળ દુધાળા પશુના ફાર્મના સ્થાપના માટેની યોજના છે. તમારી પાસે કોઈ પશુ છે જ નહીં અને પશુપાલન વ્યવસાય શરૂ કરવો છે, એમના માટે આ યોજના છે. એમાં તમારે સૌથી પહેલાં તો તમારે બેંકનો કોન્ટેક્ટ કરવાનો રહે છે. જો બેંક મેનેજર તમને આ બાળ દુધાળા પશુ એના હેતુ માટે તમને લોન આપવા સંમતિ આપે છે, તેમનો સેન્કશન લેટર જોઈએ. એ સેન્કશન લેટરના આધારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાની. ત્યારબાદ તમારે હાલાર દૂધ ઉત્પાદક સંઘ તરફથી પૂરેપૂરું એનું અમલીકરણ છે. એનું કિસાન ક્રેડિટ કાર્ડ યોજના, એમાં આપણે ખેડૂતોને પાક ધિરાણ મળે છે, એવી રીતે કેસીસી પશુપાલન, એટલે તમારી પાસે પશુઓ છે એક જાતનું ક્રેડિટ ગણીને એમના ઉપર પણ એમના નિભાવ માટે ધિરાણ આપવામાં આવે છે, જેમના ઓફલાઈન ફોર્મ ભરવાનું ચાલુ છે. ગાય, ભેંસ તેમજ ઘેટા બકરા ધરાવતા તમામ પશુપાલકોને પણ કિસાન ક્રેડિટ કાર્ડ હેઠળ આ યોજનાનો લાભ મળશે અને ઓછા વ્યાજ દરે એમને લોન મળશે. એટલે કિસાન ક્રેડિટ કાર્ડ જે ઓફલાઈન ચાલુ છે. બીજી, આપણે દર વખતે એપ્રિલ મે મહિનામાં આ ખેડૂત પોર્ટલ ઉપર ખેતીવાડી, બાગાયત, પશુપાલન એમ બધી યોજનાઓ શરૂ થાય છે, ત્યારે આપણે power driven chaff cutter, chaff cutter એટલે આપણે પેલા ઓલા ઘોડાથી આપણે ઘાસ કાપતા, એના બદલે ચાફ કટર મશીન આવી ગયું છે. આપણે થ્રેસર જેવું હોય છે, બે હોર્સ પાવર કે ત્રણ હોર્સ પાવરની મોટર હોય અને ઘાસના પાંચ કે છ ઇંચના ટુકડા કરી નાખે, એટલે કોઈ ઘાસનો વેસ્ટેજ ન થાય.
થી ખેતીની અંદર ત્રીસથી પાંત્રીસ ટકાનું ઉત્પાદન વધે છે અને મધમાખી પોલિનેશનથી ઘણો બધો ખેતીની અંદર ફાયદો થાય છે. મધમાખી ઉછેર કેન્દ્રથી ખેડૂતોને પણ ફાયદો થાય છે અને આપણી આવકમાં પણ વધારો થાય છે. અસ્તુ.
નરેશભાઈ મધમાખી વિશે, એમનો ઉછેર વિશે અને એમની તાલીમ વિશે સરસ માહિતી આપી. Veterinary officer Shri N Khimaniya sir અહીંયા આવે અને પશુપાલન વિશે પણ ખેડૂતોને માહિતી આપે. અત્યારે અત્યારની ખેતી, પ્રાકૃતિક ખેતી પશુપાલન વગર સંભવ નથી. અત્યારે કાર્બન ડાયોક્સાઇડ કાર્બન થેલીમાં વેચાતો થઈ ગયો છે. એનું કારણ એ છે કે આપણા ઉકેડા ઘટી ગયા છે અથવા તો ઉકરડા નાના થઈ ગયા છે. તો સાહેબને વિનંતી કરીએ કે ઘરે ઘરે ગાયું રહે, ગાયોનો ઉછેર થાય એવું પ્રેરણાત્મક માર્ગદર્શન આપે.
એક વર્ષથી અમે મરચું પણ સારું વેચ્યું.
તો તમે શું કરો કે મગફળી ખરીદીને તો જોબ ઉપર કરાવી
આ મગફળી આપના જ ખેડૂતોની જોબ ઉપર ઘાણીવાળાને આપી દે.
કે કેટલા બનાવો તમે
અત્યારે આ ડબ્બા શીખે અમે છવ્વીસો રૂપિયા વેચી, એક મહિના પહેલાં અઠાવીસો ભાવ હતો, બસો રૂપિયા ઘટી ગયો.
વેચીએ અને એમાં અને
મગફળી પુષ્કળ આવી ને.
નમસ્કાર. આજ રોજ રવિ કૃષિ
કેટલા કિલો આવે છે? પંદર કિલો,
અત્યારે ડબ્બા શીખે જ અહીંયા ઘણા વિસ્તારમાં હાલતું હોય ખેડૂતોના
મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત જોડિયા તાલુકાના
પંદર કિલો, પંદર કિલો.
ભાવ. આ ડબ્બા શીખે પંદર કિલો એમ.
તમામ પશુપાલકોનું અત્રે હું હાર્દિક અભિવાદન કરું છું.
પછી આ અમે હળદર પણ ધરાવી છે.
તમારા બ્રાન્ડ છે જે પીસીએલ તમે
આપણે અત્યારે પશુપાલનને લગતી વિવિધ યોજનાઓ વિશે હું વાત કરીશ, જેમાં પશુપાલકોને સીધો
હા, જોડિયા ફાર્મર પ્રોડ્યુસર. પછી આ મરચું પણ અમે ખેડૂતોનું લઈ અને ગોંડલ એક પ્રોસેસિંગ યુનિટમાં અમે બનાવી.
પણ મરચું તમે અહીંયા થાય છે અહીંયા
લાભ છે.
મરચું આપણે અહીંયા ઓછું આવે, ગોંડલ બાજુ આવે,
અલગ અલગ યોજનાઓ છે,
ગોંડલથી વાવવાનું,
અહીંયા ઓછું આવે.
પણ
વાવેતર અહીંયા વધારે.
પણ તમે પ્રોસેસ કરીને તમે
પશુપાલકોને માહિતી ન હોવાથી તેઓ યોજનાનો લાભ લઈ શકતા નથી.
પ્રોસેસિંગનું કરવું હોય અમારે, જમીનને એવું મળી જાય ને, તમે જમીન ફાળવી દો તો કરીએ એમ.
તો અત્યારે જે આ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન જે અરજી કરવાનું ચાલુ છે,
આ બધું એક વર્ષથી આ વેચી જ છીએ, મજાનું વેચાણું, પાંચ દસ લાખનું વેચ્યું.
એમ. વાહ,
હા,
હા, અહીંયા
તેમાં યોજનાનું નામ છે પશુધન વીમા સહાય યોજના.
એટલે આ જ વિસ્તારનું બધું
ફર્સ્ટ ટાઈમ જ લોન્ચ કરી છે
હા, શું છે?
એ છે, હિંગ છે. અને બજાર કરતાં હા ઓછા ભાવે વેચે છે.
સૌરાષ્ટ્રના કચ્છ માટે. માનનીય આપણા કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબે સૌરાષ્ટ્ર અને કચ્છ માટે જ લોન્ચ કરેલી છે.
બજારમાં છસો રૂપિયાની કિલો હોય, અમે નેવું રૂપિયાની અમે બસો ગ્રામ વેચી, એટલે ફાયદો રહીએ. મહિલાઓ લે છે, બહુ સારી આવે છે.
તો એમાં એક પશુ દીઠ માત્ર સો રૂપિયા જ.
હું આમ કપાન ગાડી હતી.